Rajkot TRP અગ્નિકાંડ મામલે અનેક ખુલાસા થઈ રહ્યા છે. એસઆઈટીની તપાસમાં સામે આવ્યું છે કે ટીઆરપી ગેમ ઝોનમાં ફેબ્રિકેશનનું કામ ચાલુ હતું. વેલ્ડિંગ સમયે ફોર્મશીટના જથ્થા પર તણખલા પડતા આગ લાગી. ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ચોમાસાનું આગમન 14મી જૂને થશે અને અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છે. કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેને શપથ ગ્રહણ સમારોહમાં આમંત્રિત કરવામાં આવ્યા છે. જો કે મલ્લિકાર્જુન ખડગે કહ્યું કે તેઓ શપથવિધિમાં જશે કે નહીં તેનો નિર્ણય આવતીકાલે લેશે. આણંદમાં 24 લોકો રોગચાળાનો ભોગ બન્યા છે, જેમાં 4 અસરગ્રસ્તોમાંથી હાલ 6 લોકો સારવાર હેઠળ છે, જ્યારે એક વૃદ્ધ અને 14 વર્ષીય સગીરનું શંકાસ્પદ મોત થયું છે. બનાસકાંઠામાં ગેનીબેનના નિવેદનને લઈ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ ફેસબુક પોસ્ટ કરીને નારાજગી વ્યક્ત કરી લખ્યું કે જે નિવેદન આપ્યું તે પાયાના કાર્યકરોને ઠેસ પહોંચાડવાવાળું છે. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક સ્વામી વિવાદોમાં ઘેરાયા છે. જગત પાવન સ્વામી સામે એક યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા મુદ્દો ચર્ચિત બન્યો છે. વાડી પોલીસ સ્ટેશને યુવતીએ દુષ્કર્મ ફરિયાદ નોંધાવી સ્વામીને શોભે ન તેવા ગંભીર આક્ષેપો કર્યા છે. ગુજરાતના દરિયાઈ વિસ્તારમાંથી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે ફરી એકવાર દ્વારકાના દરિયાઈ પટ્ટી નજીકથી મોડી રાત્રે 16 કરોડ રૂપિયાની કિંમતનું બિનવારસી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. રાજ્યમાં વધુ એકવાર સ્ટેટ જીએસટી વિભાગે સપાટો બોલાવ્યો. 15 મોટા વોટર પાર્કમાં દરોડા પાડી શંકાસ્પદ વ્યવહારોની તપાસ હાથ ધરી હતી, જેમાં અંદાજે 57 કરોડના શંકમંદ વ્યવહાર મળી આવ્યાના વિગતો ધ્યાને આવી છે. નીટના રિઝલ્ટને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પ્રેસ કોન્ફરન્સમાં કહેવાયું કે જે ગેરરીતિના અહેવાલ આપવામાં આવી રહ્યા છે તે માત્ર 6 કેન્દ્રો અને 1600 ઉમેદવારો સુધી મર્યાદિત છે. અમે એક નિષ્ણાંત સમિતિની રચના કરી છે. ભારતના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી ત્રીજી વખત શપથ લેવા જઈ રહ્યા છે. આજે નરેન્દ્ર મોદીનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે. જો કે મોદી 3.0 સરકારના શપથ ગ્રહણ પહેલા ટીએમસી ચીફ મમતા બેનર્જીએ મોટો દાવો કર્યો.